RAJKOT જિલ્લાના ધોરાજીનાં જુનાગઢ રોડ રેલવે ફાટક મુક્ત ઓવરબ્રિજની કામગીરીને લઈને ડાયવર્ઝનનો રસ્તો બનાવ્યો છે, જે પણ લોટ પાણીને લાકડા જેવો છે. ધોરાજીના ટેકનિકલ હાઈસ્કૂલ પાસેથી જુનાગઢ રોડ અને ત્યાં પ્લાસ્ટિકના કારખાના અને દુકાનો આવેલી છે ત્યાં સુધીનો માર્ગ ડાયવર્ઝન કર્યો છે, જે રસ્તો અતિશય ખરાબ થઈ ગયો છે. કાદવ કીચડ ભરાયેલ ખાડામાં વાહનો ફસાઈ જાય છે અને મસમોટા ખાડા પડી ગયા છે, પરંતુ ડાયવર્ઝન જે રીતે કરવામાં આવેલ છે તેને લઈને સ્થાનિક લોકો અને વેપારીઓ અને કારખાનાઓ અને રહેણાંકના લોકો માટે માથાના દુખાવો બની ગયો છે. ત્યારે અકસ્માત પણ સર્જાય છે અને વાહન વ્યવહારમાં અનેક તકલીફો પડી રહી છે, પરંતુ જવાબદાર તંત્ર કે કોન્ટ્રાક્ટરની કામગીરીને લઈને પણ અનેક સવાલ ઊભા થયા છે. એક તો ડાયવર્ઝન કરેલ રસ્તો યોગ્ય રીતે કરાયો નથી અને બીજી બાજુ ગોકળ ગાયની જેમ ઓવરબ્રિજનું કામ ચાલે છે, યોગ્ય આયોજન કરવામાં આવ્યું નથી. તેના કારણે સોમનાથ વેરાવળથી જામનગર તરફ જતા વાહનો જ્યારે ધોરાજીના જુનાગઢ રોડ પરના રસ્તા પર વાહન ચલાવવા માટે માથાના દુખાવા સમાન બની ગયો છે. ખાડા રાજથી લોકો કંટાળી ગયા છે, ત્યારે તાત્કાલિક અસરથી આ પરેશાનીનો ઉકેલ લાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
આ ખાડા સુધારતા નથી, પાંચ પાંચ વર્ષ થયા, આ કોઈ જવાબ દેતું જ નથી. સુધાઈ સભ્ય નથી, પીડબ્લ્યુ વાળા નથી દેતા કે રેલવે વાળા નથી કરતા.
કેવી તકલીફ પડે દાદા વરસાદ?
તકલીફ તકલીફ તો બહુ જોરદાર પડે છે. વાંથી આમ ફરી ફરીને જાય ને ખાડામાં ને ખૂચી જાય છે ગાડી. ડાયવર્ઝન બનાવી એનો બી ડામર નથી બનાવતા. તો અમારે
શું તમારી માંગણી છે?
માંગણી એ છે કે જલ્દી રોડ રિપેરિંગ કરે ને કાયદેસર ડામર કરે, આરસીસી રોડ કરે.
મારું નામ જયેશભાઈ લાખાણી. અત્યારે ધોરાજીના રસ્તાની બહુ હાલત ખરાબ છે, કારણ કે થોડોક વરસાદ થયો અને ચોમાસું હજી શરૂઆત છે, હજી ચોમાસું બે અઢી મહિના હાલવાનું હોય તો અમારા રસ્તાની શું હાલાકી થાય? કારણ કે જમના રોડ, જુનાગઢ રોડ, જેતપુર રોડ અને જૂનો ઉપલેટા રોડ, ચારેય રસ્તા બહુ ખરાબ છે અને આજુબાજુના ગામડા અને સિટીને લાગતા ચાર રોડ છે. અત્યારે પરિસ્થિતિ ખબર અને સ્કૂલનો ટાઈમ ચાલુ થઈ ગયો, અત્યારે વાહન વ્યવહારની બહુ તકલીફ છે.
હાલ જુનાગઢનું જે ઓવરબ્રિજનું કામ ચાલુ છે અહીંયા ત્યાં પણ રસ્તા ખરાબ છે, શું કહેશો?
જુનાગઢની અંદર રોડ ઉપર આપણું ઓવરબ્રિજનું રેલવેનું કામ ચાલુ છે, જે કોન્ટ્રાક્ટર કલેક્ટરના નોટિફિકેશન પ્રમાણે જ્યાં ડાયવર્ઝન આપ્યા હતા ત્યાં રસ્તા નથી કરેલા, એટલે ડાયવર્ઝન વાળા રોડ ઉપર માણસો હાલતા નથી. અત્યારે હાકડી ગલીમાં થઈને અને જુનાગઢ રોડ ઉપર હાલે, પણ ત્યાં પણ પરિસ્થિતિ ખરાબ છે.
હાલ જે ખાડા કબડા અને કાદવ કીચડના હિસાબે લોકોને પ- પ- હેરાન હેરાન થવું પડે છે, શું કહેશો?
હા, લોકોને અત્યારે પાણી થોડું ભરાઈ જાય એટલે ખાડા દેખાતા નથી, એના હિસાબે એક્સિડન્ટ થાય છે અને બે ત્રણ જણાને તો હેમરેજ થઈ ગયું, સરકારી હોસ્પિટલમાં દાખલો કરવા પડ્યા, કારણ કે માણસ પડી જાય એટલે બેલેન્સ ન રહે ગાડીનું.
શું તમારી માંગણી છે?
અમારી માંગ એટલી જ છે કે તાત્કાલિક ધોરણે રસ્તા રિપેર કરે.
ભાઈ નસીબ, ગામ તોરણિયા. હું આ રસ્તે કાયમી માટે ધોરાજી અપડાઉન કરું છું અને ધોરાજીથી જુનાગઢ રોડમાં ખાડા ખબડા થઈ ગયા છે અને જેથી કરીને રેલવે ફાટક પાસે તો જે ન દેખાય એવા ખાડા ખબડા. હવે સરકાર એવો દાવો કરે છે કે અમે પેરિસ જેવા રસ્તા કરી દઈશી, તો અમારે પહેલે જેવા રસ્તા ન કરે તો કાંઈ નહીં, પણ જે વ્યવસ્થિત રાહદારી હાલી શકે એવા રસ્તો તમને કાયમી માટે કરી દઈએ. મારે સરકારને એક જ સૂચન છે કે ઇજનેર કે જે કંઈ આમાં જવાબદારી અધિકારી હોય એને સૂચન કરે કે જે આ ગોઠણ ગોઠણના ખાડા કરી ગયા, રાહદારી પડી જાય છે, એના માટે સરકાર આમાં ધ્યાન દે અને જેથી કરીને સામાન્ય પબ્લિકને તકલીફ ન પડે. એ મારું સૂચન છે. સૂચન ધ્યાનમાં લઈ સરકારમાં રજૂઆત કરે.
આ જે જુનાગઢ ઉપરના ખાડા પડી ગયા છે, કાદવ કીચડ છે, શું કહેશો આ બાબતે?
અત્યારે તો નીકળે એવું જ નથી, એટલો કાદવ કીચડ છે. ગાડીમાં પગાવી પગાવી લઈ ઘરે જાય તો ચંપલ પણ ધોવા પડે છે અમારે ઘરે જઈ.
અકસ્માત અકસ્માત
આટલી અકસ્માતની તો વાત જ કરું, ખુદ બે વાર પડી ગયેલો છું આ રસ્તાની માલિકે, બે વખત ખુદ પડી ગયેલો છું.
શું તમારી માંગણી છે?
મારી માગણી એક જ છે કે જેથી કરીને રસ્તા સારા કરી દે. ડાયવર્જન છે એમાં મેટલ નાખે, ગમે એ કરે, પણ રસ્તામાં ખાડા ખબડા પૂરી દે અને કાયમી માટે એની જરૂરિયાત સારી થઈ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.